હેલો દોસ્તો સ્વાગત છે તમારે મારા નવા વિડીયોમાં તો અત્યારે સાંજના વાગ્યા છે ચાર અને મારે આજે હવા નિસ્કલ હતી તો હું દસ વાગે વ્યાવ હતો તો આવીને તરત હું હું ગયો હતો અને ઉઠો તો મને ખબર પડી કે આજે તો મારે માટે સ્પેશિયલ મારા પાસ્તા બનાવ્યા છે ચાલો હું તમને દેવનારું મારા પાસે પાસ્તા બનાવ્યો પાસ્તા બનાવવાનો છે ચાલો તો અમે પાસ્તાના બનાવીએ પાસ્તા ને પેલા આપણે બાફી નાખવાનું પાણી થોડુંક નિમક નાખી દેવાનું છે બાફવામાં આપણે બાકીના આપણે આનો મસાલો કરીશું ત્યારે નાખશું વટાણા ફોલી લીધા છે આપણે હવે આપણે ગાજર ગાજરના ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના છે આવી રીતના ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના છે આપણે ગાજરના વટાણા હાલ બાપી નાખો

ગુડની આપડે આ રીતના કટકા લેવાનું છે તો મિત્રો હવે આપડા કાંદા ગાજર અને ડુંગળી કપાઈ ગઈ તો આપણે ટમેટા પણ કાપી લે તો મજા આવશે આ પાસ્તામાં ટમેટા લાલ લાલ ચટાકેદાર લાલ લાલ પાસ્તા લાલ લાલ ચટાકેદાર કાન્યો કાઈ તો કાન્યા ને કાન માંથી ધવાડા એવો પાસ્તા બનાવવાનો છે પાસ્તા કોનો ફેવરેટ છે તારા કે અને સંજયના તારા માર પાસ્તા હાલ મિત્રો આપણા લસણ ફોરાઈ ગયું છે આપણું તો લસણ ને પણ આપણે કટ કરી લેવાનું છે પાસ્તા માંથી આવે છે લસણ કાપવાનું છે હજી મરચી જીરી કાપવાની છે જો બધી આઈટમ આવે યાર તો પાસ્તાનો સ્વાદ આવે પાસ્તા કઈ બનાવો કઈ શેલા થોડા છે સારું તો ખાઈ લઉં ફટાફટ હવે આવી છે ને આવી રીતે એને નાખવાના છે બહુ પાસ્તા ગયા છે દેવાના છે જો જે એકદમ ઢીલા થઈ જાય છે હજી થોડા કડક છે ને પછી મજા આવશે હવે સવાજી બે મિનિટ જો મિત્રો મચ્છલો આપણો બધો કપાઈ ગયો છે કાંદા કપાઈ ગયા ટમેટા ગાજર લસણ મરચા ને પાસ્તા આપણે બફાઈ છે બફાઈ ગયા છે હવે આપણે આને બંધ કરી દઈએ દોસ્તો આપણે પાસ્તા બફાઈ ગયા છે મસ્ત હતી હવે આપણે એને કાઢી દીધી મસાલા ની તિયારી મૂકી દીધી એમાં નાખવાનું છે તેલ બહુ જાજુ નાખવાનું મીડિયમ નાખવાનું છે

હવે આપણે મટા ને લસણ નાખી દેવાનું છે મટસર ને લસણ પાછળ એ હતું નાખે કે બળી ન જાય ગરમ તેલ હોય ને આ મટસા જાય છે જાય છે લસણ જો દોસ્તો આપણે કાંદા લસણ થઈ ગયું છે હવે આપણે ગાજર નાખી ને શેકી લેવાના છે એમાં બરાબર ટમેટા નાખી દેવાના છે આપણે ટમેટા નાખીએ એટલે આપણે થોડુંક નિમક નાખી દેવાનું છે પાસ્તા બાફવામાં નાખ્યા હતા એટલે એ પ્રમાણે આપણે સ્વાદ પ્રમાણે નાખવાનું છે

દોસ્તો આ તો આજનો મારો વિડીયો પાસ્તા બનાવવાનો વિડીયો સારો લાગે તો લાઈક કરજો શેર કરજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લઈ થેન્ક યુ